શું તકલીફ હતી, નીરવભાઈ?
હું જ્યારે અહીંયા આવ્યો બતાવવા માટે ત્યારે મને એકચ્યુઅલી પગમાં ની પેઇનમાં સખત પેઇન હતું અને ચાલી શકાતું બિલકુલ હતું નહીં. મેડમ જોડે અમે વાતચીત કરી, મારા પ્રોબ્લેમને શેર કર્યો કે ભાઈ, આ પ્રોબ્લેમ છે. મેડમે એનું રૂટકોઝ કરીને પ્રોબ્લેમ શોધી આપ્યો. એકચ્યુઅલી મારે ઓલરેડી 10 વર્ષ પહેલાં પગે ઓપરેશન કરાયેલું હતું. એમાં મારા એસીએલ ને એમસીએલ બધું ટીયર થઈ ગયેલું હતું, તો એનું 10 વર્ષ પહેલાં ઓલરેડી ઓપરેશન કરાયેલું હતું. પણ ફરી હમણાં 10 વર્ષ પછી પાછા ઓટોમેટિક એસીએલ લિગામેન્ટ મારા ટીયર થઈ ગયેલા હતા, તો પાછું મેં ફરી એકવાર ઓપરેશન એનું 8 મહિના પહેલાં કરાયેલું હતું. પણ તો બી ઘૂંટણનો ની પેન મારું હતું એ બિલકુલ ગયું નહીં અને મને પગનો દુખાવો સખત રહેતો હતો અને ચલાતું પણ હતું નહીં. પછી મેં મેડમ સાથે વાતચીત કરી. મેડમે મને એનો પ્રોબ્લેમનું સોલ્યુશન આપ્યું. મેં ટ્રીટમેન્ટ ચાલુ કરી.
શું કરાવ્યું તમે?
પંચકર્મમાં મેં જાનુબક્ષી અને બસ્તી, બે વસ્તુ મેડમે મને આપી અને અત્યારે મને ઘણી રાહત છે. મને 100% ફરક છે. ની પેન મારું એકદમ જતું રહ્યું છે અને ચાલવામાં બી મને અત્યારે રાહત છે. હજુ બી પણ મારી ટ્રીટમેન્ટ ચાલે છે અને મારી ફૂલી રિકવર હું થઈ જઈશ, મને પૂરેપૂરી આશા છે. અને મેડમે મને બહુ સહકાર અને સપોર્ટ આપ્યો છે. જ્યારે હું અહીંયા આવ્યો ત્યારે એકદમ નાસીપાસ થઈ ગયેલો હતો કે લગભગ હું હવે કશું કરી નહીં શકું એ રીતનું હતું. પણ અત્યારે ફિલિંગ બેટર છે અને ઓલમોસ્ટ આગળની લાઈફ શાંતિથી પાછી જીવી શકીશ એ રીતનો અનુભવ છે મારો.